અટાણે મરચાં શાકનો હુકમ છે. બનાવવાના તો હતા ખાલી લસણીયા ભજીયા, એમાં નાખી દઈએ ને પછી હલાવી નાખીએ. તો આ બની ગયા આપણા લસણીયા ભજીયા. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો મસ્ત સૂરજ દાદાનો તડકો નીકળ્યો છે ને આજ તો પવન નથી, હાવ નિરાજ છે, તો એ જરીક વાર તડકો ખાઈ લઈએ. કા મમ્મી?
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. વાહિંદા કરી લીધા, હવે મેં જ્યાં પોરો ખાય પછી ખેતરમાં જાઉં.
આજ તો ટાઈટ નથી એટલે કઈ આમ બહુ તડકાની જરૂર નથી કે તડકે બેહી. આજ નથી ટાઈટ, આજ સ્વેટર પહેર્યા જ નથી કોઈ, નકર તો અટાણે તમે પહેર્યો તો
હા, મેં તો હવાર ઘડીક પહેર્યું, પછી હવાર હું વહેલી ઉઠું ને એટલે ટાઈટ લાગે,
ટાઈટ લાગે, વેલા ઉઠીએ એટલે જરીક લાગે, બાકી તો
પછી કાઢ નાખ્યું, ગરમી થઈ.
આજ સ્વેટરની કઈ જરૂર નથી. ને અમારે શિવાની નાલે છે લેસન, લેસન કરે છે. કા શિવ?
હા,
આજે 2 દિન રજા હતી ને તમારે શિવ? 2 દિન રજા હતી, આજે હવે શિવ ટીચર આવી ગયા. આમ જો તો ખરી.
કાલ તો એને જાવું તું ભૂમિ ભેગું, એ દેખી ગઈ ને તે પછી રડતી હતી.
હા, એ પરમદી ની વાત.
હા,
પરમદી અહીંથી નીકળ્યા ને ભૂમિને તૈયાર થઈને તે શિવાની જાવું તો તે રાડો રાડ ખબર પડી જાય તને, ગમે કોઈ તૈયાર થઈને જાય એટલે. કા
પછી દાદા લઈ ગયા
કાલ તો લઈ ગયા તા દાદા, બપોર પાડી આવ્યા તા ગામમાં.
ગામમાં. કા
અટાણે લેસન કર લઉં, ભૂમિ દીદી આવે તો જ લેસન કરવાનું હોય. હે તાર લાડવો ક્યાં? તે ભૂમિને કીધું કે લાડવો ખાવો હોય તમે બનાવ્યો છે.
હા
તને તો મમરાન ભાવે ને કે ઘઉંનો ભાવે? ખા જોઈએ લાડવો કેવો છે. છોકરાઓને બીજાને આયરે જ ભાવે. આગળ જ હજી તો અમે નાસ્તો કર્યો ને તો અહીંયા એ બટક કટક કરતી હતી, પણ આમ હને હને ખાય છોકરાઓનું એવું છે કામકાજ.
હા, મને ખાય છોકરાને એવું.
તો અમારે જો ગાય વેસે ને ગદપની ઓગટ કાઢવાનું ચાલુ કરી દીધું. નથી ભાવતી તને? હે, નકર ધરવો ધરવ તો નાખતા નથી. બપોર પછી એક ટાઈમ ગદપ વાટીએ ને અટાણે એક ટાઈમ જવાર વાટીએ ને હુકલ છે, તે ત્રણ જાતનું તો છે ખાવાનું, તો એ આને ઓગટ કાઢવી છે. બાકી કદાચ માંડવીને ભૂકાનો હાંગરો કરતી હોય તો અમારે છે ને દર વખતે માંડવીનો ભૂકો હામટો હોય, મોટો ઢગલો હોય, આખું વરસ હાલે. પાછી માંડવી થાય ને ત્યાં સુધી ભૂકો હાલે એટલો હોય. ને અવાર છે ને આપણે કપાસ કર્યો તો માંડવી નથી કરી એટલે ભૂકો નથી, પણ એ પપ્પા કહેતા હતા કે ક્યાંકથી વેચાતો જડશે ને તો એ કે લઈ લે હું, તે જોવા તો જાય, જડશે તો લઈ લે હું. બાકી ખાવાના કંઈ તાણ ન હોય, ખડ એ વાટતા હોય હેઠેથી તો બધું નાખતા હોય ફરતું ફરતું, પણ ઢોરને એવા જ હોય કે બાંધેલા બાંધેલા નાખીએ ને એટલે એ થોડાક સાયગલા તો થાય. ઓલા બધા બાયણે ઢોર ફરતા હોય ને એ બધું ખાઈ જાય. આની ઓગટ નાખીએ તો એ ખાઈ જાય, પણ આ ખીલે ને ખીલે બાંધતા બાંધતા નાખીએ ને એટલે થોડાક સાયગલા તો થાય. અમારે તારે તો હાલે ને બધું. રોટલી તો હવાર દેવાઈ ગઈ, દેવાઈ ગઈ છે.
બાકી જો હવે અટાણે તો છે ને પપ્પા ગયા હતા પર માનતા હતી ગાયનું દૂધ ચડાવવાની. આ સોમવાર છે એટલે કે હું જઈ આવું, તો પપ્પા ગયા હતા પર માનતા ઉતારવા, માનતા પૂરી કરવા દૂધ ચડાવવા ગયા છે. તો 10 વાગી ગયા ને અમારે છે ને ઠામ વિસરવાનું કામકાજ હાલે. ઘરમાં તો કામ થઈ ગયું, રહોડો સાફ થઈ ગયું, હવે હું ઠામ વિસરી નાખીએ. ને આજે આપણે કપાસ ઉતારવા વાળા માણસો તો નતા આવવાના, એટલે 10 વાગે ચા પાણીની કઈ ઉપાધિ નથી, નકર તો ચા પાણી દેવા જવાનું હોય. આજ તો એની રજા છે. હાલો, જો કોઈને લાડવો ખાવો હોય તો. મારે લાડવા ખાવાનું કામકાજ ચાલુ છે, રાંધવાનું કામ ચાલુ છે, બધું હારે ભરેલા.
હા, જો આજ તો મૂલી તો છે નહીં, આજે એની મૂલી એ રજા રાખી, એને આજે અટાણું કરવા જવું. એ કે અમે સોમવાર છે તે સોમવારે ગુજરી ભરાય ને રાણાવાવ, તે 15 દી 15 દી અટાણું કરવા જાય. તે સોમવારે તો લગભગ એ મજૂર બધા જાતા જ હોય.
આપણે કેમ કે ઓલા જે પેલા હતા ને આપણે ભાગ્ય, એ સોમવારે તો જાતા જ,
હા, એક સોમવાર ને એક સોમવાર જાય. ત્યાં મજૂર ન તે આજ તો જો મરચાં શાક કરીએ.
એટલે હું એ તો 15 દીનું જ કરે ને.
હા, એ 15 દીનું 15 દીનું બધું અટાણું કરીને બધું લઈ આવે.
હા, એ કાલે છે ને કહેતા હતા કે 15 દીનું લઈએ, મરી તેલ ને મરી મસાલા ને બધું
હા, 15 દીનું લઈએ બધું. હા, એ 15 દી 15 દી જાય રાણા બાપ. એ આજે એને બધે રજા રાખી, કાલ વરી આવી છે પાછા.
કાલે આવશે ને. હવે તો 2 દી કે 3 દી,
હા, 3 દી થાહે હવે.
4 દી થયા.
4 દી થયા ને હજી 3 દી થાહે.
એક અઠવાડિયું.
હા, એક અઠવાડિયું.
આજ છે અમારે પપ્પાનું ફેવરેટ શાક ને જો હમણાં પપ્પા આવી જાહે
હા, એ આજ ગયા દૂધ ચડાવવા હતા પર ગયા જ.
હતા પર.
ગાય વ્યાણી હતી ને તે દિન માનતા હતી, પાછું જવાનું કઈ ટાઈમ રહેતો નહીં. આજ તો એ કે જઈ આવું.
ન કરાય, હુકમ થાય નહીં નીકળી શકે.
હા,
આપણે ગમે એટલી તાણ કરી લઈએ ને હુકમ થાય તો નીકળી જાય.
તો
આજ તો નીકળાઈ ગયું,
આજ નીકળાઈ ગયું. હા, હમણાં આવતા રહે.
આવતા રે. હા, મમ્મી કોઈ દી ગયા કે નથી ગયા?
હું કોઈ દી નથી ગઈ હો.
આપણે મેં હતા પર નથી ગઈ કોઈ.
હા, એ કે આમ બધા વખાણે.
હે
હા, બહુ જ ત્યાં એમ કે દૂધ ચડાવવા જાય તો કોઈને જમ્યા વિના ન આવવા દે.
પ્રસાદી તો લેવાની
પ્રસાદી તો લેવાની અને હાવ બધી છૂટ. દૂધ જેને દૂધ પીવું હોય જમીન પાછી ધરાડ દૂધે હોત પીવડાવે. એક તો ગોળ ને ભાત ને ઘી અને પછી ધરાડ પીવડાવે, દૂધે પીવો એ કે.
ને ચા કોફી ચાલુ.
ચા કોફી ચાલુ.
એમ વાતું બધા કરતા હોય, અમે તો
હા, એમ બધા કેતા હોય, આપડે તો ભગવાન ગયા ન.
ગયા નથી. જાહું, હુકમ થાય તો જાહું.
હા,
બાકી અટાણે મરચાં શાકનો હુકમ.
<laughs> ને ખાવા બેસીએ ને તો ઈ કે આમ ઘી રેડે, ગોળ ને ભાત ને ગરમા ગરમ આવતું હોય ઈ કે. ધરાર ખવડાવે, ખાવ ખાવ.
ખાવ કા?
હા.
તો વાગી ગયા 4 ને જો અમે ગદપ વાટવા પૂગી આવ્યા. આજ જરીક છે ને વેલેરા પૂગી આવ્યા. શિવાની હુતી હતી ને તે મમ્મીને કહું તમે હું કહું ધ્યાન રાખજો ને હું કહું હું જાઉં તો કે હા ઈ કે. હું કહું ઉઠે તો અહીંયા લઈને આવજો. તે હજી જો આવ્યા ને હજી કદાચ હુતી હશે, 15-20 મિનિટ થઈ ગયું આવી એને તો એટલી તો જો વઢાઈ ગઈ છે ને હજી વાટવાની છે. પણ આ બગલા હવે છે ને હબાવ ખૂંદી નાખી. આ નવો ક્યારો અટાણ ચાલુ કર્યો ગદપનો ને મારા ભાગમાં બગલા હવે ખૂંદી નાખ્યો ને એ જ ક્યારો આવ્યો હતી. આમ હરખી કરતું જવું પડે ને વાટતું જવું પડે. ને આ ક્યારામાં તો એલા મેથીના ને છોડવા બહુ છે નહીં એટલે તારવવાના ને ઓલા પેલા બે ક્યારા વાટ્યા ને એમાં મેથી ને ધાણાના ને છોડવા હતા ને પારીએ પારીએ, એટલે એ તારવવા પડે તે જરીક વાર લાગે. આમાં તો લાગઠ જ હું તો વાટું છું, કેમ કે હામટી મેથીને આપણે કરવી વળી હું બે પારીમાં છે એ તો ઘણી, આમ તો બધી પારી હશે મેથી તા, પણ એટલી ને કરવી કામ એટલે હું તો છે ને હળેરાટ જવા દઉં છું. પણ આ વાર તો એ મુંદલ એમ લાગે કે આ બગલાના ખૂંદલ છે ને બગલાની, એટલે અહીંયા જરીક વાર લાગે. બાકી આ ઊભી છે ને જો ત્યાં તો ફટાફટ જાય દાંતેડી દાંતેડી મૂકીએ એટલે. મમ્મી વાઢવા પૂગી આવ્યા. મમ્મી કે સીવું તો નથી ઉઠી હજી,
હા, મેં તો પંખો બંધ કરી દીધો, મેં ઉઠે તો.
હવે સાંજે ફંદા કરશે નકર.
હા, હવે ઉઠવી જ જોઈએ. તો મેં કીધું હાલો હવે હું જાઉં.
હાલો તો હું જાઉં ને પાછી સાંજે હું હોય ને તોય નીંદર ન આવે એટલે પછી ફંદા
નીંદર નો આવે તો એ પાસે ખિસકાય.
અટાણે ઉઠાડીએ કાશી નીંદરે તોય ખીસ.
હા, પાછી મોડી હુતી હતી ને.
આજ તો બપોર મોડી હોતી હતી, પણ આજ બપોર કેવું ઉપાડ્યું?
હા, હાથ પગ નહોતા ધોવા ને સીધું અંદર જવું હતું.
બપોરે તો ફંદા નતું કરવું એટલે નતું કરવું.
કરવું હોય તો એને મેળાય. આજે એને મેં જો નતું કીધું, મેં કીધું જા તાર લેંઘી ધોઈ, તો લેંઘી નહોતી ધોઈ.
હા
શિવ ને એવું છે બધું. શિવ હજી સમજણી નહીં થાય ત્યાં હું એમ જ કરવાની.
હા, હજી જરીક બોલતે શીખી જાય ને.
હા, પાછી હું એને બોલતા નથી આવડતું એટલે એમ એને ખીસ ચડે.
હા, ને આમ અમુક શબ્દ બોલી હગે પણ આપણે એના સમજી ન હગીએ ને તો એને વાંધો પડે.
હા, વાંધો પડે એને.
એક વારમાં સમજી જવાનું.
<laughs>
ખેતરમાંથી આવ્યા ભેગી છે ને શિવ ઉઠી ગઈ. હજી તો હું અંદર જોવા જ ગઈ હતી. મેં કીધું શિવ ઉઠી કે નતું ઉઠી, તાતા એ ઉઠી ને બેઠી થાતી હતી. કા હજી તો ઉઠી હતી જ. મેં આમ તને આમ કરીને જોયું તો અહીંયા હજી ઉઠી હતી જ ને તું. હા જો, હા મોજમાં ને? એ તો કંઈક કંઈક બસ છે ને શિવાની ને ખીચ ચડી જાય, કંઈક કંઈક તો ચડે ને કાં? બધાને મગજ કંઈક કંઈક તો જાય જાય ને, તો પછી <laughs> થોડુંક થોડુંક તો ખીચકાવવું જોઈએ, ખીચકાવવું જોઈએ ને. <laughs> એ પણ તું ખીચકા ને અમારો મારો થાય, પછી કલાક સુધી ઠેકાણે ન આવે શિવાની. હાલે છે હવે બિસ્કિટ ઉઠીને શિવુને જરાક નાસ્તા જેવું દઈ દઈએ એટલે હાલે, વાંધો ન આવે. પછી આકડી ભાવેશભાઈ આવશે ને તો ભાવેશભાઈ પેરી પાછી શાક ને રોટલો ને ખાહે કા, બરાબર ને? કાકા પેરું મજા આવે ને તને ખાવાની? કા કાકા પેરું મજા આવે? આમાં એક બિસ્કિટ છે એ હું લઈ લઉં? નહીં, નહીં લેવાય? હા, તો અહીં રાખ દે. ક્યાં ગયો આ? આ ગતનો એક તો પછી ખોવાઈ જાય ઘણી ઘણી સીવું. થોડી થોડી ટાઈટ વરી ગઈ ને અમે આવ્યા ખેતરમાં, હું ને શિવું. શું કરવા આવ્યા શિવું? શું કરવા? મેથી ઉપાડવી? શું બનાવવું? હું બનાવવું ઈ કે હાલ પેલા ભજીયા. હે હા, તો હાલ ઉપાડ લઈએ આકડી મેથી. અમે મા દીકરી મેથી ઉપાડવા આવ્યું, બનાવવાના છે ભજીયા. હું લહણ ફોલતી હતી, બનાવવાના તો હતા ખાલી લહણિયા ભજીયા. આપણે છે ને બટેટાની ચિપ્સ પાડી, એમાં લહણવાળી ઢીલી ઢીલી ચટણી ચોપડી ને પછી છે ને ચણાના લોટમાં બોરી ને એ લહણિયા ભજીયા મારે બનાવવાના હતા. પણ મેથીના ભજીયા વગર તો અધૂરું લાગે. હજી તો હું પપ્પાને ફોન કરતી હતી કે લીલા મરચાં હું લેતા આવજો, તો કે હા બસ, એ કે હમણાં એ કે લેતો આવું, એ કે હું એ કે એ જ વિચાર કરતો તો ભજીયા બનાવવા. તો હું શિવ આવ્યું મેથી ઉપાડવા. આમ આમ હાલો, આરી પારીએ પારીએ છે એ જ ઉપાડવાની છે દીકુ. ને મમ્મી લઈ છે માં બર્તનિયા, વંડીએ બર્તન લેવા ગયા છે. જોરિયા હાલે, હું તને દેતી જાઉં ને એ પકડતી જા. થોડીક જ ઉપાડવી, જાજી નથી ઉપાડવી. હાલે, થોડાક જ બનાવવા ને તો એટલા બધા કોણ ખાહે પછી? એમ મૂકવાની નથી, હાથમાં રાખ. મેથી તો થોડીક આપણા હાટું ઉપાડવાની છે, કે અહીંયા નથી ગદપ વાટવાની હતી પાથરા કરે તું. હાલે હા, જા ત્યાંથી ઉપાડ લે. શિવાની ને બધું ઉપાડવાનું બહુ શોખ, જોઈ જાય છે દીધે માર. હાંજ પડી ગઈ અટાણે ને ભજીયાને તૈયાર ચાલુ કરી દીધી. આ મેથીને જો હમી થઈ ગઈ છે, એ તો આપણે ભજીયા ડેલી બનાવતા એ જ બનાવવાના છે મરચાં, પણ આ નવા છે જો આ લહણિયા બનાવવાના છે. આપણે બટેટાની ચિપ્સ પાડી લીધી ને ઘડીક વાર છે ને ઉકામાં ધોવા નાખી દઉં.
તો આ ધોવાઈ જાય. ને આ છે ને લહણવાળી ચટણી છે, લસણ, ધાણા ભાજી ને ભૂકી ચટણી, એ ત્રણેય ખાંડી નાખ્યું મીઠું નાખીને. હવે છે ને આને જરાક પલાળી દઉં. લસણ વધુ છે આમાં. જો આકડી પલરી જાહે. લસણીયા ભજીયા બનાવવાના છે એટલે લસણ આમાં વધુ છે. તો આ પલાળવા મૂકી દીધી. ત્યાં સુધીમાં આપણે છે ને આ લોટ ચારી લઈએ. પેલા ખાલી ચણાનો લોટ મીઠું નાખી, ખારો નાખીને ડોઈ નાખીશું. તો આપણે બટેટાની ચિપ્સ જો મસ્ત ધોવાઈ ગઈ. હવે આ પલાળેલી ચટણી છે ને એમાં નાખી દઈએ ને પછી હલાવી નાખીએ, કેમ કે એક એક ચોપડીશું ને તો બહુ વાર લાગશે. આખાઈમાં આકડી મિક્સ થઈ જાય, ચટણી ચોટી જાય ને લહણવાળી. તીખું થવાની બીક નહીં રહી, કેમ કે આમાં લહણ જ વધારે છે, લાલ ચટણી ઓછી છે. બહુ ઢીલી ન રખાય, નકર તો ચોટે નહીં. જો આ મસ્ત આપણી લસણવાળી ચટણી ચોટી ગઈ. હવે ચણાનો લોટ છે ને આમાં નોખો કાઢી લીધો, નકર એ લાલ થઈ જાહે. હવે આ નાખીએ આમાં. તો બને આપણા લહણિયા ભજીયા હો. બાકી હવે ખાઈએ પછી ખબર પડે કેવાક બને. હું પહેલી વાર બનાવું. તો એક ઘાણવો જો આપણો થઈ ગયો ને હવે એક ઘાણવો થાહે. બે ઘાણવા ટ્રાય પૂરતા કર્યા, ભાવશે તો બીજી વખત વધારે બનાવીશું. તો આ બની ગયા આપણા લહણિયા ભજીયા.
ચડી ગયા છે. ભજીયા બની ગયા ને હવે છે ને આ મેથી મરચાં વાળા ચાલુ કરી દીધા. હાલો કોઈને ભજીયા ખાવા હોય તો એટલા બનાવ્યા. એક જ બટેટાના છે જોઈ ભજીયા ને ચટણી એ બની ગઈ. ભાવેશભાઈ છે શૂટિંગમાં, આગળ જરીકે નેવરા થવા દઉં ને તો પછી ખાવા બેહે.
એટલે ચાખવા માંડીએ, ખાઈ લઈએ.
હા, અવાજ સંભળાય ભાવેશભાઈ નો, અટાણ ફેસ નહીં દેખાય. આગળ હું ખાવા બેહે ને તો પછી ભાવેશભાઈને બતાડું. હા, ભજીયા વગર પણ અધૂરું જ લાગે. ગમે એ ભજીયા બનાવી લ્યો ને, આના વગર અધૂરું લાગે. તો જો આ ચાખી લઉં ભજીયું કેવું બન્યું. મસ્ત બન્યું, અંદરથી ચડી ગયું ને લહણવાળી ચટણી નાખીને એટલે સ્વાદ એ લહણનો મસ્ત આવે છે.
તમારે જોઈએ
શિવું, કેવું બન્યું ભજીયું?
જોઈને તો સાહેબ હાલી હાલી એવું
મસ્ત બન્યું છે. કયું ભજીયું ખાતું? દાદા ભેગી ખાજે?
તો દીકરા ને.
હે, દાદા ભેગી ખા, ખા ખા દાદા ભેગી.
બસ.
કઈ બટેટા વાળું છે એ ખાજે હો.
આમ.
ભાવેશભાઈ કેવા આ બન્યા લહણિયા ભજીયા?
એકલા હો, મજા આવી.
મજા આવી?
લહણનો સ્વાદ એકલા આવે.
તીખા તીખા હોય એટલે પાવાનું.
ક્યાં તમારા ડીશમાં છે, લઈ લ્યો.
ખાઈ ગયો.
આમાં બેક જ છે, હવે થાળીમાં લઈ લ્યો, લઈ લ્યો.
મેં હમણાં જમ્યું હતું શાક ને રોટલો ને પાછું બનાવતા બનાવતા ખાધા બે.
<laughs>